અંકલેશ્વર નજીકથી પસાર થતાં નેશનલ હાઇવે અડતાલીસ ઉપર આવેલા એક સ્ક્રેપના ગોડાણમાં સવારે ભીષણ આગ લાગતા ફાયર સાયરનની વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું નવજીવન હોટલ પાસે આવેલા આ ગોડાઉનમાં અચાનક આગ ફાટી નીકળી હતી અને જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી નજરે પડતા આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો હતો ઘટનાની જાણ થતાં જ અંકલેશ્વર નગરપાલિકા નજીક આવેલી પીઆઈ ઇન્ડસ્ટ્રીઝની ફાયર ટીમ અંકલેશ્વર અને પાનુલી ડીપીએમસીના કુલ આઠ જેટલા ફાયર તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા આ ટીમોએ સતત સાડા ત્રણ કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવવામાં સફળતા મેળવી હતી આગના પગલે ઘટના સ્થળે લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા જેને કાબૂમાં લેવા માટે પોલીસનો કાફલો પણ પહોંચી ગયો હતો પોલીસે ગોડાની આસપાસનો માર્ગ કોર્ડન કરીને સુરક્ષા વ્યવસ્થા જાળવી હતી સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી ઘટનાની જાણ તાલુકા ડિઝાસ્ટર ટીમને થતાં મામલતદાર કરણસિંહ રાજપૂત તેમજ અધિકારીઓ સ્તર ઉપર દોડી આવ્યા હતા આગ લાગવાનું પ્રાથમિક કારણ શોર્ટ સર્કિટનાથી હોવાનું ડિઝાસ્ટર ટીમ વડા કરણસિંહ રાજપૂતે જણાવ્યું હતું